નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. ભોજન કર્યા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવા જોઈએ, તેનો સત્ય અને રહસ્ય શું છે? આજકાલ ગામડાઓમાં અને બીજા ઘણા સ્થળોએ લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે, પરંતુ થોડું સમજવું જરૂરી છે. આજે આપણે આ એક વાર્તા દ્વારા સમજીએ છીએ. એક ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો. એક દિવસ તે વ્યક્તિ જમવા બેઠો. તેની પત્નીએ થાળીમાં દાળ, ભાત, શાક, રોટલી અને ઘરમાં ઉપલબ્ધ બીજી વસ્તુઓ પીરસી. આ દરમિયાન કોઈ દરવાજા પાસે આવ્યો. એક મહાત્માજી ભિખારીના વેશમાં કહ્યું, મને ભિક્ષા આપો, મને બહુ ભૂખ લાગી છે, હું ઘણા દિવસોથી કાંઈ નથી ખાધું. એ વ્યક્તિએ તેમને ખૂબ આદરથી બોલ્યો, આવો મહાત્માજી, તમે અમારા ઘેર આવીને અમને આશીર્વાદ આપ્યા છે. તેણે તેમના માટે બેઠક ગોઠવી અને તે માણસે તેની સામે થાળી મૂકી. તે ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું. જે કંઈ થોડું પણ ખાવાનું હતું તે તેની પત્નીએ મહેનત કરીને તૈયાર કર્યું હતું. મહાત્માજીને ભોજન પીરસ્યા પછી તે વ્યક્તિ શાંતિથી બેસીને તેમની સેવા કરતો રહ્યો. મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું, શું મને વધુ ભોજન મળશે? પુરુષની પત્નીએ જવાબ આપ્યો, હવે ઘરમાં માત્ર બે જ રોટલી બચી છે, બીજું કંઈ નથી. મહાત્માજીએ જ્યારે આ વાત સાંભળી ત્યારે તે વ્યક્તિ બંને રોટલી લઈને આવ્યો અને કહ્યું, ભાઈ, કૃપા કરીને આ પ્રસાદ સ્વીકારો. મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું, ના, ના, મારે હવે વધુ ભોજનની જરૂર નથી. તે જ્ઞાની હતા અને જાણતા હતા કે આ લોકો ગરીબ છે. તેમણે તે વ્યક્તિ પાસેથી રોટલી લેવાની ના પાડી અને હાથ જોડીને કહ્યું, તમે અમારા મહેમાન છો, મહેરબાની કરીને તમારી મનની સામગ્રી ખાવો. મહાત્માજીએ કહ્યું, જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો. એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ. મહાત્માજીએ દાળ, ભાત, શાક અને પાંચ રોટલી ખાઈને તેમની પેટ ભરી ગઈ અને તેઓ સંતોષથી પોતાના રસ્તે ચાલ્યા ગયા. હવે ઘરમાં ફક્ત પતિ પત્ની જ બાકી રહ્યા હતા. તેમણે વાસણો અને થાળી બહાર રાખી હતી. ઘરમાં જે કંઈ બચ્યું હતું તેમાં થોડી દાળ, થોડું શાક અને અડધી વાડકી ભાત હતી. બંનેએ મળીને પોતપોતાની થાળીઓ ભરી. બાકીની રોટલીને અડધા ભાગમાં વહેંચી દીધી. તેઓએ આખો દિવસ કંઈ ખાધું ન હતું, આ તેમની એકમાત્ર ભોજન હતું. બંનેએ તે પ્રસાદ સ્વીકાર્યો. તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાક કોઈનું પેટ કેવી રીતે ભરી શકે છે, પરંતુ તેઓએ બીજું કંઈ ખાધું નહીં.
તેમણે સંતોષથી ખાધું. જમ્યા પછી હાથ ધોવા માટે જૂના સમયમાં લોકો હંમેશા બહાર કે આંગણામાં જતા હતા. તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા. આજે પણ ઘણા લોકો આ પરંપરાને માનતા રહે છે, જેમ કે માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારામાં જ્યાં રોજ ત્રીસથી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે, ત્યાં પણ કોઈ થાળીમાં હાથ ધોતો નથી. આ એક નિયમ છે, પરંતુ આજકાલ ઘણા લોકો આળસના કારણે થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે. આજે લોકો એટલા આળસુ થઈ ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશ બેસિનમાં જવાની જરૂર નથી લાગે અને તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે. પરંતુ આ યોગ્ય નથી કે પ્લેટમાં ક્યારે હાથ ન ધોવા જોઈએ. તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે. જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને અર્પણ કરે છે. થાળીમાં ભોજન પીરસ્યા બાદ તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામે ચઢાવવામાં આવે છે. કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેનો સ્વાદ માણે છે. ભગવાનને જે ભોજન ચઢાવવામાં આવે છે તે માત્ર અન્ન જ નથી, પરંતુ પ્રસાદ બની જાય છે. આવા પ્રસાદના દરેક દાણાનું રપૂર્વક સેવન કરવું જોઈએ, તેને ફેંકી ન દેવું જોઈએ. જમ્યા પછી પ્લેટને બરાબર સાફ કરવું જોઈએ. કરવું જોઈએ, પરંતુ તેમાં હાથ ધોવાનો ટાળો. હવે વાત પર પાછા આવીએ. પુરુષ અને તેની પત્નીએ અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો. જમ્યા પછી તેઓ પોતાના આંગણામાં હાથ ધોવા ગયા. ત્યાં એક ઝાડ પાસે એક નોળિયો બેઠો હતો. તમે નોળિયા વિશે જાણો છો, એ સાચું છે કે સાપ અને નોળિયા વચ્ચેની લડાઈમાં નોળિયો હંમેશા જીતે છે. માણસે જ્યારે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનો પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું, ત્યારે નોળિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ. અચાનક નોળીએ જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ રહ્યો છે. તે ચમકવા લાગ્યો, જાણે આશ્ચર્યચકિત થઈને. તેણે પહેલા વ્યક્તિને કહ્યું, ભાઈ, તે પાણી જે મારી પર રેડ્યું, એથી મારી પૂંછડીનો રંગ સોનાની જેમ થઈ ગયો છે. જુઓ કેવું અદ્ભુત છે. હવે તમે એક કામ કરો, મારા આખા શરીર પર પણ પાણી રેડો. નોળીએ કહ્યું, ભાઈ, જો તમારા પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ છે, તો મારી આખી શરીર પર પણ પાણી રેડો, હું તો સંપૂર્ણ સુંદર અને સોના જેવી ચમકતી થઈ જશું. આ પર વ્યક્તિએ જવાબ આપ્યો, ના, મેં હમણાં જ હાથ ધોયા છે.
ઠીક છે, પરંતુ તમે આ કરી શકો છો તો મને કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનેરી થઈ ગઈ? હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય જેમ તે ચમકે છે. તમે કાલે ફરી એક વખત મારા પર તમારા હાથ ધોઈ લો. તે વ્યક્તિએ હસતા હસતા કહ્યું, આવું કરવું મારી શક્તિમાં નથી, પરંતુ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ, ત્યાં બહુ મોટો યજ્ઞ થઈ રહ્યો છે. ત્યાં ઘણા તપસ્વીઓ, મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે. તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેમના હાથના પાણીથી તમારું આખું શરીર સોના જેવું થઈ જશે. તો સમજજો કે ધર્મરાજાનો યજ્ઞ સફળ થયો છે. આથી મંગુસ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ આગળ વધ્યો. ધર્મરાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી. બ્રાહ્મણો, તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ભોજન કર્યું અને હાથ ધોયા. મંગુસ પણ ત્યાં બેસી ગયો, પરંતુ તેનો બાકીની શરીર સોનામાં ફેરવાયું નહોતું. જ્યારે યજ્ઞ પૂરો થયો અને બધાએ પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા, ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિરે સભા બોલાવી. એસેમ્બલીમાં અર્જુન અને ભીમે કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલા ક્યારે થયું નથી. અમારા મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું, ચાંદી, હીરા અને મોતીનું દાન કર્યું, જ્યારે આજે સુધી કોઈએ એવું કર્યું નથી. ત્યારે મંગુસે અટકાવીને કહ્યું, ભીમ ભૈયા, ચૂપ રહે. અહીં કોઈ નથી. જો યજ્ઞ ન થયો હોય તો સાચો યજ્ઞ તો ગરીબના ઘરમાં જન્મ્યો હતો. ભીમે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેમ કેમ થઈ ગયું? મંગુસે જવાબ આપ્યો, હું તો મંગુસ છું, પણ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થયો તે જાણવા માટે તમારે મારી વાર્તા સાંભળવી પડશે. મંગુસે કહ્યું, ભાઈ મહારાજ, નજીકમાં એક ગામ છે. ત્યાં એક ગરીબ માણસ રહે છે જે સંપૂર્ણ ભક્તિ અને ભાવનાથી ભગવાનને માનતો છે. જે ભિક્ષામાં મળે છે તેમાંથી જ ભોજન બનાવે છે. મંગુસે આગળ કહ્યું, તે દિવસે જમ્યા પછી હાથ ધોતાની સાથે જ ધોવાનું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. તેણે મને કહ્યું હતું કે તમારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો. પણ ભાઈ, અહીં તો કેટલાય બ્રાહ્મણોએ ભોજન ખાધું છે અને હાથ ધોયા છે, પરંતુ મારું શરીર સોનું બન્યું નથી. તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો, ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે.
તે દરમિયાન શ્રીકૃષ્ણ સભામાં બેઠા હતા અને હળવા હસતા હતા. અર્જુને કહ્યું, ઓ શ્યામ સુંદર, તમે જ અનુમાન લગાવો છો કે આ મંગૂસ કોણ છે અને શું કહે છે. કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં? વિધાનસભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ. ધર્મરાજ યુધિષ્ઠિર આટલી બધી સંપત્તિ અને સંસાધનો ખર્ચ્યા, પરંતુ મુગો કહે છે કે યજ્ઞ પૂરો થયો નથી. શ્રીકૃષ્ણજીએ કહ્યું, સાંભળો, તારું યજ્ઞ હજુ પૂરું થયું નથી, એટલે આ મંગૂસનું આખું શરીર નાશ પામ્યું છે. તે સોનાથી બનેલું નથી. જ્યારે યજ્ઞ પૂરું થશે, ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે. અર્જુને પૂછ્યું, પ્રભુ, મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો, તે એટલો મોટો છે કે આજ સુધી કોઈએ કર્યો નથી. તો તેનો શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો? કોણે કર્યું? શ્રીકૃષ્ણજીએ કહ્યું, આ મંગૂસ તે ગામમાં ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહેતો હતો. તે વ્યક્તિએ સાચી ભક્તિ દર્શાવી અને માંગણી સાથે ભગવાનને યાદ કરતા તેમના મનમાં કોઈ કપટ નહોતો. તેઓ એક સરળ અને સંતોષી વ્યક્તિ હતા. એક દિવસ જ્યારે તેઓ જમવા બેઠા, ત્યારે એક મહેમાન આવ્યા. તેમણે તરત જ પોતાની પ્લેટ મહેમાનની સામે ખસેડી અને તેને સંતોષકારક ભોજન પીરસ્યું. તેમણે અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધી. તેઓ ખુશ અને સંતુષ્ટ હતા. તેમનું સંતોષકારક વર્તન અને ભક્તિ જ તેમની સાચી ભક્તિ હતી. ત્યારે મંગૂસે કહ્યું, જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા, ત્યારે તેના હાથમાંથી પાણી મારા પર પડ્યું અને તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. અર્જુને પૂછ્યું, પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? શ્રીકૃષ્ણે હસતા કહ્યું, અર્જુન, તારા ભાઈએ આ માટે કરોડો રૂપિયા ખર્ચ્યા છે. સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળે છે, એની કરતાં વધુ પુણ્ય મળ્યું. શ્રીકૃષ્ણે કહ્યું, ગરીબ માણસ પોતાની આખી સંપત્તિ કે પછી તેની થાળીમાં જે ખોરાક હોય તે મહેમાનને આપતો હોય છે. એ પાસે ચાર રોટલી હતી અને તેણે તે દાન કરી દીધી. તેણે બધું દાન કર્યું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું. અર્જુને ફરી પૂછ્યું, ભગવાન, આ મંગૂસનું આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે? શ્રીકૃષ્ણે કહ્યું, તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે.
પહેલા તેને શોધો. શોધખોળ કરતા જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા હતા. તેમને મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી મંગૂસના શરીર પર પડ્યું. મંગૂસનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા. તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી. શ્રીકૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂર્ણ થયો છે. તો શ્રીકૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે. સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું બીજા યજ્ઞ કરતાં વધુ મહાન છે, એટલે તમે જે પણ દાન કરો એ સાચા હૃદયથી કરો. ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો આભાર.